નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે નરેશ સોનીને. આજે વિશેષ કાર્યક્રમ અંતર્ગત વાત કરવી છે વાત મારા ગામની. આપણું gujarat રાજ્ય વિકાસશીલ હોવાની વાતો વચ્ચે વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના અનેક એવા ગામો છે જ્યાં હજુ સુધી વિકાસ પહોંચ્યો જ નથી. વિકાસથી વંચિત ગામની સમસ્યાને ઉજાગર કરવા બુલેટિન ઇન્ડિયાની ટીમે બીડું ઝડપ્યું અને બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચી ભોઈપુરા ગામ, જે ગામ ahmedabad જિલ્લાના daskroi તાલુકામાં આવેલું છે. ભોઈપુરા ગામ પહોંચતા જ ગામની વરવી વાસ્તવિકતાના દર્શન થયા. અનેક પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગ્રામજનોની મહાવ્યથા જોઈએ આ કાર્યક્રમમાં.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું ગામ મારી વાત બુલેટિન ઇન્ડિયા આજે લઈને આવી ગયું છે ahmedabadના daskroi તાલુકાના ભોઈપુરા ગામની અંદર. અહીંના ગ્રામજનો સાથે સીધો જ સંવાદ કરીશું આજે અને ગ્રામજનોની જે સુખાકારીની સરકારી યોજનાઓ હોય છે કે ગામ કેવું છે, વિકાસશીલ છે કે વિકાસની અંદર ક્યાં એમના અગવડો પડી રહી છે, ગામની શું સમસ્યાઓ છે, સીધા જ નાગરિકો સાથે આજે આપણે વાત કરીશું. અને બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી ગુજરાતની અંદર આ ગામની જે સમસ્યાઓ છે કે ગામની જે સુખાકારી છે, ગામના લોકોને શું તકલીફો પડી રહી છે, આ તકલીફોને ઉજાગર કરીને સરકારશ્રી સુધી પહોંચાડવાની વાત કરીશું. ગ્રામજનો અહીંયા ઘણા બધા ઉપસ્થિત છે, સીધા આપણે ગ્રામજનો સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું નામ આપનું?
ગોપાલભાઈ બંસીભાઈ ભોઈ.
ગોપાલભાઈ, જો પ્રાથમિક સુવિધાની વાત કરીએ, આપણે ગામડાની જો વાત કરીએ તો મારું ગામ મારી વાત આ અમારા આ એપિસોડની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. સ્વચ્છતાને લઈને આપણા ગામની જો વાત કરવામાં આવે તો કેટલા કેટલા ટકા તમારા ગામની અંદર સ્વચ્છતા સારી છે, નરસી છે કે શું તમારા વિચારો શું છે, તમારા મંતવ્યો શું છે? જો
અત્યારે હાલમાં તો કોઈ ગંદકી વિશેની વાત જ નહીં થાય એવી. બાકી ચોમાસાની અંદર બહુ હેરાન થઈએ છીએ. ઘણા ટાઈમથી શૌચાલય, જાહેર શૌચાલય બનેલું છે, પણ એની અંદર કોઈ સાફ સફાઈ નહીં બિલકુલ. ઘણા ટાઈમથી અરજી કરી છે, અરજી કરી તે છતાંય કોઈ જવાબ ના આવ્યો. તો સીએમ કાર્યાલયમાં કરી, ત્યાંથી બી કોઈ જવાબ આવ્યો. તો બેને કીધું કે તમારે ઘર વેરો ભરવો પડશે.
કયા બેને કીધું?
તલાટી બેને કે તમે ઘર વેરો ભરો તો સાફ સફાઈ કરાવીએ.
એટલે જાહેર શૌચાલય છે તો તમારા ઘરનો વેરો કેમ ભરવામાં આવે?
હવે એવું કીધું એટલે આપણે ભરી બી દીધો. અરજી કરી આ 1.5 મહિનો થઈ ગયો છે, તે છતાં એનો કોઈ જવાબ આવ્યો નહીં અને હાલમાં ગંદકી ફૂલ જ છે એમ.
જાહેર શૌચાલય છે અને તમારા ઘરના વેરાને શું લેવા દેવા?
હા, એ તો ખબર નહીં સાહેબ, પણ આપણી જોડે ભરાવડાયો.
અચ્છા, તમારા ઘરનો વેરો બાકી હતો અને ક્યાંક ને ક્યાંક તમારા ઘરની આજુબાજુમાં શૌચાલય છે, જાહેર શૌચાલય.
હા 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 હા, મારા ઘરની બાજુમાં જ.
અચ્છા, એટલે તમારો વેરો બાકી હતો, એ વેરાને લઈને તમને વેરો ભરાવડાવ્યો અને પછી એની સ્વચ્છતા થશે આવું જાણ કરવામાં આવી, તો પછી તમને એમાં ન્યાય મળ્યો કે નથી મળ્યો?
બરાબર, જાણ કરવામાં આવી. અને ના, હજુ 1.5 મહિનો થયો તે છતાંય કોઈ અરજીનો જવાબ નહીં આવ્યો.
એટલે સ્વચ્છતાના નામે તમારા ગામની અંદર જો વાત કરવા જઈએ તો કેટલા ટકા સ્વચ્છતા સારી છે?
ઘણી નહીં, આપણે તો તકલીફ છે જ કે ગામવાળાને ખબર નહીં આપણને, અને ઘણી બધી ગંદકી છે ઘણી બધી જગ્યાએ.
તો શું તમે ગામના સરપંચશ્રી હોય, તલાટીશ્રી હોય, આ વિસ્તાર પહેલાં પહેલો તો કયા ધારાસભ્યના અંડરમાં આવે છે?
આપણે બાબુભાઈ જમનાદાસ પટેલ.
તો આ જે ધારાસભ્ય હોય કે સરપંચશ્રી હોય કે તલાટીશ્રીને તમે અવારનવાર રજૂઆતો કેટલી વાર કરેલી છે ને તે છતાંય તમારી વેદના શું છે સ્વચ્છતાને લઈને?
રસ્તા બહુ ગંદકી છે, મચ્છર બચ્છર હાથે ચોમાસામાં રહી નહીં શકાતું, ગંદકીના બોર છે, તે છતાંય કોઈ જવાબ નહીં. આજે 1.5 મહિનો થઈ ગયો અરજી કરી.
તો સ્વચ્છ ભારત અભિયાનના નામે જે વાતો થઈ રહી છે,
ખોટી.
એમનું કહેવું એવું છે કે અહીંયા જાહેર શૌચાલય તરફ જે એમને ફાળવણી કરવામાં આવેલી હતી, ક્યાંક ને ક્યાંક જાહેર શૌચાલયની અંદર જે સાફ સફાઈ થવી જોઈએ સાફ સફાઈ પણ નથી થતી. એટલે ahmedabadથી થોડાક જ છેડા ઉપર આવેલું આ ગામ છે, તો અહીંયા પણ જે સ્વચ્છ ભારત અભિયાનની જે વાતો છે એ પોકળ ક્યાંક ને ક્યાંક અહીંના નાગરિકના કહેવા પ્રમાણે ગયેલી છે. બીજા અહીંયા આગળ આ ગ્રામજન છે, આપણે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું.
વિકાસની વાતો કરતા gujarat રાજ્યના આ નાનકડા ગામમાં આઝાદીના 7 દાયકા બાદ પણ હજુ પ્રાથમિક સુવિધાઓ પહોંચી નથી. વાઇબ્રન્ટ ગુજરાતની વાતો વચ્ચે ભોઈપુરા ગામમાં આઝાદી પહેલાંની પરિસ્થિતિ પ્રવર્તતી હોય તેવું લાગી રહ્યું છે.
અહીંના ગામના ઘણા બધા બહેનો પણ અહીંયા ઉપસ્થિત છે, સીધા બહેનો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. આમ તો જોવા જઈએ તો ગામડું ગામડું કહેતા દિલની અંદર કંઈક અલગ ફીલ થતી હોય છે કે ગમે એવું ગામ, અને ઘણા બધા એની ઉપર સંવાદો પણ થયેલા છે, ઘણા બધા એની અંદર દુહા છંદો પણ લખાયેલા હોય છે. અને અહીંયા જે બહેનો છે, સીધા બહેનો સાથે આપણે સંવાદ કરવાની કોશિશ કરીશું. શું નામ બેન આપનું?
મારું નામ સૂર્યાબેન. હું એવું કહેવા માગું છું કે આ ગામમાં કોઈ સુવિધા જ નથી સાહેબ. આવું થોડું ચાલતું હોય? છોકરાઓ બીમાર પડે, મચ્છર, ચોમાસામાં પાણી ભરાય, એવું બધું થાય છે અને હોસ્પિટલનો ખર્ચો પણ વધી જાય છે. એટલા માટે કચરા પેટીની પણ કોઈ સુવિધા નથી, એટલે ફાવે ત્યાં કચરો પણ નાખી દે. એના લીધે છોકરાઓ બીમાર પડે, આપણે બીમાર પડીએ, બધું થાય છે.
ચોક્કસથી બીજા બેન છે, એમની સાથે વાત કરવાની કરીશું. ગામની અંદર પંચાયતની ચૂંટણી હોય છે ત્યારે ચૂંટણીની અંદર અહીંયા કેવો માહોલ હોય છે અને તમને કેવા લોભામણા સપનાઓ દેખાડવામાં આવ્યા હોય છે?
નહીં, એવું તો કંઈ જ નહીં, અમે એવું કશું કરતા નથી પણ
સાહેબ, તારે એવું કે અમે આવું કરીશું, આવું કરીશું, ત્યારે બધી મોટી મોટી બહુ એ કરે છે અને પછી જ્યારે આવી જાય ને એકવાર સરપંચમાં, પછી કોઈ કોઈનું વિચારતું જ નથી, પોતે પોતાનું જ કરે છે કે આપણું ઘર ક્યારે ભરાય એવું વિચારે.
બસ આ કઈ દેશે.
ચોક્કસથી અહીંયા મહિલાઓ છે, મહિલાઓનો પણ એક આક્રોશ છે અને મહિલાઓને ગામડાની અંદર રહેવાની સાથે સાથે એમની જે સુખાકારી જે સુવિધા હોય એ સુવિધાઓથી વંચિત છે, એનો ક્યાંક ને ક્યાંક એ લોકો આક્રોશ ઠાલવી રહ્યા હોય છે. શું નામ બેન આપનું?
મારું નામ હેતલબેન ભૂપેન્દ્રભાઈ ભોઈ, ગામ ભોઈપુરા. નાનું એવું ગામ છે પણ કોઈ સુવિધા જ નથી. બાજુમાં અમારા ઘર જોડે એક નાની એવી તલાવડી છે પણ એમાં બી કોઈ સુવિધા નથી. કારું પાણી આવે છે અને ગંદકી પણ બહુ હોય છે અને એમાં મચ્છર બહુ જ, એમાં જીવાતો બધી બહુ રહે છે એમાં, સાપ જનાવર બધું બહુ હોય છે. નાના નાના બાળકો છે અમારે, પણ કોઈ સુવિધા જ નથી. એ સહેજે તલાવડી બિલકુલ ખરાબ જ છે.
એક છોકરો તો પડી ગયો.
નાના નાના બાળકો છે, તો શું ગામની અંદર તમારે ત્યાં શિક્ષણને લઈને સરકારી શાળાઓ છે, આંગણવાડી છે, ત્યાં આગળ પૂરતું શિક્ષણ અને બાળકોને જે કુપોષણનું જે યોજનાની અંદર જે લાભ મળવો જોઈએ બધા લાભો મળે છે તમને?
એક છોકરો તો લાભો કોઈ મળતા નથી. બહાર સિટીમાં જોઈએ ને તો અમે બધા હોય છે, પણ અહીંયા અમારા ગામમાં કોઈ સુવિધા એવી છે જ નહીં. અને આંગણવાડીમાં પણ કોઈ સુવિધા જ નથી સાહેબ.
ગામમાં જો શિક્ષણની બાબત હોય તો બાબતને લઈને બહેનોનું શું કહેવું છે? બેન, શું કહેશો તમે શિક્ષણને લઈને?
મારા બાળક આંગણવાડીમાં જાય છે, ભણતર બરાબર છે, પણ એમાં ગંદકી બહુ જ હોય છે. આ ઘાસચારો બી બહુ છે ને બધું ઉગેલું બી બહુ છે. કોઈ સાફ સફાઈ બિલકુલ નથી ત્યાં આગળ.
સરકારી શાળાઓની અંદર જે મધ્યાહન ભોજનની અંદર જે યોજના હેઠળ જે ભોજન જમવાનું મળતું હોય છે એ કેવું હોય છે?
એ સારું હોય છે આમ તો, પણ કોઈ આમ એ નહીં એટલું બધું બાળકો માટે.
એટલે પૂરેપૂરું જે પૌષ્ટિક આહાર મળવો જોઈએ નથી મળતો?
એ મળે છે, પૌષ્ટિક આહાર તો બાળકોને મળે જ છે ત્યાંથી, પણ ગંદકી એવું બધું વગેરે બહુ હોય છે ત્યાં.
બીજા બેન છે અહીંયા આગળ, એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. ઘણા બધા બહેનોનું કહેવું એવું છે કે ગામની અંદર જે સુવિધા મળવી જોઈએ, અમારું નાનું અમથું ગામ છે, બહુ ઓછી વસ્તી ધરાવતું ગામ છે, તો અમારા ગામની અંદર સરકારી યોજનાઓની અંદર સાફ સફાઈથી લઈને જે પણ નાની મોટી સુવિધાઓ હોય એ મળવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક એનાથી એ લોકો વંચિત છે. શું કહેશો બેન તમે ગામની સુવિધાને લઈને શું કહેશો?
ગામની સુવિધા લઈને એમ કહીએ છીએ કે અમને સરકારમાં કંઈ મળ્યું જ નથી.
સરકાર તરફથી ગામની અંદર
ગેસનો બોટલ નહીં, એમ કઈ બધું એ રીતે કંઈ નહીં.
સરકારી યોજનાઓની અંદર તમને કોઈ લાભ હજી સુધી નથી મળ્યો?
કોઈ
તમારા ગામની અંદર જો રોડ રસ્તાની વાત કરીએ તો એ સારા છે?
ના, ખરાબ.
અંદરથી એન્ટર થતાં જ તે ખરાબ હોય છે.
ખરાબ.
સાહેબ, અહીંથી જ જોઈ લો.
ચોમાસામાં તો ખાસું પાણી ભરાય.
શું કહેશો બેન?
અહીંયાથી જ તમે જોવાની શરૂઆત કરો તો ઠેક લગી જોયા કરો, એટલે તમને ખબર પડી જશે અમારે શું કેવું.
એટલે ગામનો વિકાસ નથી થયો?
ના, આ જો તમારી નજર સામે જ છે ને, અમારે શું બોલવાનું?
બિલકુલ નહીં.
એટલે જો ગામના વિકાસની વાત કરવા જઈએ તો અહીંયા સ્વચ્છતાનો પહેલાં પહેલો બહુ મોટો પ્રશ્ન છે એવું કહેવા માંગો છો?
અમારે ત્યાંથી નીકળીએ એટલે નકરા પાણીમાં જ નીકળવાનું હોય, અમારે બીજો કોઈ રસ્તો નથી.
ખાસ કરીને ચોમાસાની અંદર કેવી પરિસ્થિતિ હોય છે?
અહીંયા બહુ જ ગંભીર પરિસ્થિતિ હોય, અહીંયા પાણી ભરાઈ જાય.
ચોમાસામાં મંદિરની આજુબાજુમાં પાણી ભરાયેલું હોય.
ચોમાસાની અંદર પણ અહીંયા ગામની અંદર જો સ્વચ્છતાની બાબતને લઈને વાત કરવામાં આવે તો ચોમાસાની અંદર પણ અહીંયા આગળ ખૂબ ગંભીર પરિસ્થિતિઓ હોય છે.
સમગ્ર ગુજરાતમાં વિકાસ થાય તેમજ સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચે તે માટે સરકાર અથાગ પ્રયાસ કરી રહી છે, પરંતુ ગામડાઓનો વિકાસ નહીં થવા પાછળનું કારણ સ્થાનિક વહીવટી તંત્ર જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. તંત્રની લાપરવાહી કહો કે પછી અન્ય કોઈ કારણ, જેના કારણે ગામડાઓનો વિકાસ રૂંધાઈ રહ્યો છે.
દસક્રોઈ તાલુકાના ભોઈપુરા ગામની દયનીય હાલત. વિકાસથી વંચિત ગામ છે ભોઈપુરા. પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે ભોઈપુરા ગામમાં.
નાનકડા ગામમાં ગંદકીનું સામ્રાજ્ય. અસુવિધા મામલે સ્થાનિકો દ્વારા અનેક રજૂઆત. રજૂઆત બાદ પણ તંત્રના આંખ આડા કાન. ગ્રામજનો ઝંખી રહ્યા છે વિકાસ.
ગામની વાત કરવા જઈએ તો અહીંયા આગળ ઘણા બધા જે સરકારી જે યોજનાની અંદર અહીંયા જે બિલ્ડિંગો ફળવાયેલા હતા એ બિલ્ડિંગો પણ અત્યારે તમે જોઈ શકો તો કે અહીંયા જૂની જે પંચાયત હતી આ સીધી આપણી નજર સમક્ષ છે. પંચાયત કેટલી જર્જરી હાલતમાં છે, આજુબાજુમાં ગંદકી ખૂબ જ મોટા પ્રમાણમાં ફેલાઈ ગયેલી છે. એટલે નવી પંચાયત તો અહીંયા આગળ ફાળવવામાં આવી છે, પણ એ જે પંચાયત જૂની હતી અને ક્યાંક ને ક્યાંક ગામના લોકોના સુખાકારી માટે ક્યાંક ઉપયોગ એનો થાય એના માટેનો પ્રયાસ થવો જોઈએ, પણ અહીંયા આગળ એવું ક્યાંય જોવા મળતું નથી. સીધું એ બિલ્ડિંગ તમે જોયું તો પૂરેપૂરું જર્જરિત થઈ ગયેલું છે અને ગંદકીથી ખૂબ ગદબદી રહ્યું છે.
પશુપાલકો પોતાના ઘર વપરાશ માટે દૂધાળા પશુઓ દ્વારા દૂધનું ઉત્પાદન કરતા હોય છે, પરંતુ જો ગામમાં ડેરીની જ વ્યવસ્થા ન હોય તો? ભોઈપુરા ગામની પણ કંઈક આવી જ પરિસ્થિતિ છે.
આજે મારું ગામ અને મારી વાત, આ વાતને લઈને આપણે ભોઈપુરા ગામની અંદર જ્યારે આવે છે તો ગામડાની અંદર મુખ્યત્વે જોઈએ તો પશુપાલકો પણ રહેતા હોય છે. આ પશુપાલકો જે એમને જે તકલીફો પડતી હોય છે, શું પશુપાલનની અંદર એમના ગામની અંદર કેવી કેવી સમસ્યાઓ પડતી હોય છે, ગામની અંદર રહી અને પશુનું જે એ લોકો પાલન કરતા હોય છે ત્યારે જઈને એમને શું તકલીફો પડતી હોય છે, એ બહેનોની જે તકલીફ છે એની સાથે વાત કરવાની કોશિશ કરીશું.
મારું નામ સૂર્યાબેન છે. અમે ભેંસો રાખીએ છીએ. અમારે જ્યારે જરૂર ડેરીની જરૂર છે તે સરકારી ડેરી નથી. અમે જોઈએ
એટલે ગામમાં સરકારી દૂધની ડેરી હોવી જોઈએ નથી.
હા, નથી. અને પ્રાઇવેટ દૂધ અમે આપીએ છીએ, જે બહારથી આવીને લઈ જાય છે. અમારે જોઈએ એટલો ભાવ મળતો નથી. અમારા પશુપાલન બીમાર થાય તો અમારે બહારથી ડૉક્ટર બોલાવવા પડે, ખર્ચો થાય છે. એ બધું અમને અહીંયા ગામમાં કોઈ સુવિધા મળતી નથી. જે સરકારી લાભ મળે છે એ નથી મળતો અમને.
જો ખાસ કરીને ગામમાં જ તમારા દૂધની ડેરી હોય તો તમને કયા કયા લાભો મળે?
સાહેબ, આ પશુપાલન બીમાર પડે તો આપણને એ લાભ મળે. પછી જે 12 મહિને આપણે જે દૂધ ભરતા હોય એનો કંઈ મળતું હોય એ લાભ મળે. એવું બધું મળે તો ખરું ને. એવું તો કંઈ પ્રાઇવેટવાળા થોડા આપતા આપણને આપતા હોય.
એટલે ચોક્કસથી ahmedabadથી બહુ દૂર નથી આ ગામ, નાનું ગામ છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવે છે કે ગામ ગુજરાતના છેવાડાના ગામડાઓ સુધી જે પહોંચેલો વિકાસ છે ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ ahmedabadની બાજુમાં આવેલું ગામ ભોઈપુરાની અંદર આવીને અટકી ગયેલું છે.
અહીંયા આગળ જે ગામની અંદર દૂધની ડેરી હોવી જોઈએ એ પણ નથી, જેના લીધે અહીંના પશુપાલકો હોય છે એમને પણ ખૂબ જ મોટી હાલાકી ભોગવવી પડતી હોય છે. બહારના વેપારીઓ આવે છે, ઘરે ઘરેથી દૂધ લઈ જાય છે, પણ એમને જે યોગ્ય ભાવ મળવો જોઈએ દૂધનો એ પણ નથી મળતો. બીજા ઘણા બધા અહીંયા આગળ ગ્રામજનો છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું.
આજે સમગ્ર દેશમાં વિકાસ મોડેલ તરીકે ગુજરાતને પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ જ વિકાસ મોડેલ ગુજરાતના ભોઈપુરા ગામના લોકો આજે પણ વિકાસ શબ્દનો અર્થ સુદ્ધા જાણતા નથી, કારણ કે આજ સુધી ગ્રામજનોએ વિકાસ જોયો જ નથી.
આ જે સ્મશાન આપ જોઈ રહ્યા છો, આ સ્મશાનની અંદર 25 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ 25 લાખ રૂપિયા ક્યાં વપરાયા અને એ પૈસા કોના દ્વારા એ વાપરવામાં આવ્યા અને કેવી રીતના અને આનું સમારકામ કરવામાં આવ્યું? ખરેખર તો અહીંયા તમે જોઈ શકો છો, નજર સમક્ષ છે, જર્જરિત હાલતની અંદર, જેનું બોર્ડ પણ છે, અવડા દ્વારા નવનિર્મિત તો લખવામાં આવ્યું છે, પણ આમાં નવનિર્મિત જેવું કશું જ દેખાતું નથી. સંપૂર્ણપણે ગંભીર હાલતની અંદર જર્જરિત હાલત તમે જોઈ શકો છો. આજુબાજુની અંદર વૃક્ષો ખૂબ મોટા થઈ ગયા છે. અવર જવર કરવા માટે પણ અહીંયા આગળ કોઈ વ્યવસ્થિત રસ્તો પણ નથી. આ છે અહીંની હાલત. આ જે ગામ છે, તો ગામની જો વિકાસની વાત કરીએ તો વિકાસની અંદર અહીંયા ઝીરો જોવા મળે છે. તમે જોઈ શકો છો કે આ સ્મશાનની અંદર જવા માટેનો મેઇન રસ્તો છે. મેઇન રસ્તાની જો વાત કરીએ તો એટલા પુષ્કળ પ્રમાણમાં અહીંયા વૃક્ષો એટલા બધા ઉગી ગયા છે કે અહીંયા આગળ જવા આવવા માટે પણ તકલીફ પડે છે. ત્યારે અહીંયા આગળ જો કોઈના અંતિમ સંસ્કાર કરવામાં આવે તો તમે અહીંયા આગળ અંતિમ સંસ્કારની અંદર પણ અહીંયા અગવડ પડે છે. મોટા મોટા વૃક્ષો છે, જે અહીંયા આગળ વડ છે એ પણ જર્જરિત હાલતની અંદર અહીંયા પડી ગયો છે. સ્મશાનની અંદર દૂર સુધી તમે જોઈ શકો છો કે ઝાડવા ઝાખરાઓ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયા છે. અહીંયા આગળ બિલકુલ જર્જરિત હાલતની અંદર આ સ્મશાન છે. એટલે ક્યાંક ને ક્યાંક આ ગ્રામજનોની અંદર જો કોઈનું મૃત્યુ થાય છે, એમાંય ચોમાસા દરમિયાન જો આ મૃત્યુ થાય છે, તો અત્યારે તો જે પરિસ્થિતિ છે એના કરતાં ગંભીર પરિસ્થિતિ ચોમાસા દરમિયાન જોવા મળે છે. સાથે સાથે અહીંયા આગળ જે સ્મશાનની અંદર કોઈનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે તો એના માટે થઈને ચોમાસાની અંદર પણ ઘણી બધી અગવડો ઊભી થતી હોય છે. જો જવા માટે પણ અહીંયા વ્યવસ્થિત રસ્તો નથી. આપ જોઈ શકો છો કે આ સ્મશાન સુધી પહોંચવામાં પણ જે રસ્તો હોવો જોઈએ અહીંયા આગળ સાફ સફાઈના નામે બિલકુલ કંઈ જ જોવા મળતું નથી. સરસ મજાના અહીંયા આગળ અવડા દ્વારા જે બાકડાઓ પણ મૂકવામાં આવ્યા છે, તો જો કદાચ કોઈ અહીંયા સ્મશાન ગૃહની અંદર આવે છે તો બેસવા માટેના જે સગવડ છે, સારામાં સારી ગ્રાન્ટો પાસ કરીને જે બાકડાઓ પણ પાસ કરવામાં આવ્યા છે, તો બાકડા ઉપર પણ કોઈ બેસી શકે નહીં એવી અહીંયા આગળ ગંભીર પરિસ્થિતિ આપ જોઈ શકો છો. તો અહીંયા આગળ જે ગામડાઓના વિકાસની વાતો થતી હોય છે, ખરેખર ગુજરાતની અંદર છેવાડાના ગામડાઓ સુધી જે વિકાસ પહોંચેલો છે, આવી જે વાતો થતી હોય છે, તે અહીંયા આગળ ahmedabad જેવા મહાનગરપાલિકાની બાજુમાં આવેલું જે નાનકડું અમથું ગામ છે, તો અહીંયા આગળ આ જ વિકાસ અહીંયા આગળ આવીને અટકી ગયો છે એવું અહીંયા આગળ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
ખરેખર આ ભોઈપુરા ગામની અંદર આ સ્મશાનની અંદર આ હાલ અમે ઊભા છીએ. અહીંયા આગળ જે ગ્રામજનોના આક્ષેપ હતા ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ સાચા પુરવાર થાય છે અને વિકાસની વાતો અહીંયા પોકળ પોકળ અહીંયા સાબિત થાય છે. કારણ કે અમે પોતે અહીંયા આગળ જ્યારે નિરીક્ષણ કર્યું ત્યારે અહીંયા આગળ ખૂબ મોટા પ્રમાણની અંદર બાવળો તૂટી પડેલા જોવા મળે છે, રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. ખરેખર જ્યારે ગામની અંદર કોઈનું નિધન થાય છે ત્યારે અંતિમ દાહ માટેની જે વ્યવસ્થા હોવી જોઈએ, જે ગામની અંદર એક સ્મશાન તો સારું હોવું જોઈએ, એ સ્મશાન પણ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ આવા સ્મશાનથી પણ વંચિત અહીંયા ગ્રામજનો છે. અહીંના આપણે સીધા જ અહીંયા જે ગ્રામજન છે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. ભાઈ, અહીંયા આગળ કેટલા ટાઈમથી સ્મશાનથી તમે વંચિત છો?
ઘણા સમયથી.
શું આ સ્મશાન માટે તમારા ગામમાંથી, ગ્રામ પંચાયતમાંથી, ધારાસભ્યથી કે રાજ્ય સરકાર તરફથી કોઈ એવી ગ્રાન્ટ મળી નથી?
હા, ગ્રાન્ટ મળી હતી 25 લાખની, પણ આપ જોઈ શકો છો આ 25 લાખનું કામ આવું કર્યું છે આ લોકોએ. ઘણા સમયથી ગ્રાન્ટ બી આવી હતી, પણ આ ગ્રાન્ટમાં અમને બતાવ્યું છે આ જે સ્મશાન બન્યું છે આ નકરી ગંદકી 25 લાખ રૂપિયામાં બની છે એવું એ લોકોનું કહેવું છે.
આવું તમને ક્યારે જાણવા મળ્યું કે 25 લાખ રૂપિયાના માટે ફાળવેલા છે?
આવું આપણે ભાજપનું ઇલેક્શન હતું, ઇલેક્શનમાં એમને ન્યૂઝ એક આપ્યું હતું, ન્યૂઝમાં લખેલું અમે વાંચ્યું એટલે અમને આ ખ્યાલ આવ્યો કે સારું 25 લાખનું સ્મશાન શું આવી હાલતમાં હોય. એ પછી અમે આરટીઆઈ કરી, હજુ આરટીઆઈનો સરખો જવાબ બી અમને મળ્યો નથી.
એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે ઇલેક્શન હતું એ ટાઈમ પેપરની અંદર આવી એક જાહેરાત છાપવામાં આવી હતી તમારા ગામની કે આ ગામની અંદર 25 લાખ રૂપિયાની ફાળવણી થઈ છે સ્મશાન માટે.
હા હા હા, એવું કહેવું છે.
આવું કેવું છે તમારું?
25 લાખનું ન્યૂઝમાં અમે વાંચ્યું ત્યારે અમને આઈડિયા આવ્યો કે આ વસ્તુ થઈ હશે, પણ અમે જ્યારે તપાસ કરી તો તપાસમાં તો આપ બી જોઈ શકો છો 25 લાખનું કામ કેવું હોય ને અત્યારે હાલ કેવું છે 25 લાખ રૂપિયાનું કામ.
શું કહેવા માગશો તમે, જ્યારે ગ્રામજનોને ચોમાસાની અંદર અહીંયા આગળ કોઈનો અંતિમ સંસ્કાર કરવા આવવાનું હોય છે ત્યારે કેવી પરિસ્થિતિ ઊભી થાય છે?
પરિસ્થિતિ તો એવી થાય ને કે જ્યારે લઈને આવે તો ક્યાં ઊભું રહેવું, શું કાર્ય કરવું એ બી કોઈને ખ્યાલ ના આવે, કેવી જગ્યામાં ઊભું રહેવું એ બી ઘણી બધી તકલીફ રહેશે.
ખાસ કરીને તો અવડા દ્વારા અહીંયા આગળ ખૂબ 15થી 20 બાકડાઓ પણ ફાળવવામાં આવ્યા છે, જે હજુ નવી જ હાલતમાં જોવા મળી રહ્યા છે. પણ અહીંયા આગળ એ જ બાકડા ઉપર જો કદાચ કોઈ અહીંયા અંતિમ સંસ્કાર માટે ગ્રામજનો આવ્યા હોય તો એમને બેસવા માટેની પણ વ્યવસ્થા અહીંયા આગળ સારી એવી નથી. એટલે ક્યાંક ને ક્યાંક જે યોજનાઓ અને જે વાતો થતી હોય એ કાગળિયા ઉપર અહીંયા આગળ છે, હકીકતમાં અહીંયા આગળ જોવા જઈએ તો આ ગામની અંદર સરકારી યોજનાની અંદર આ ગામ બિલકુલ રીતે વંચિત છે એવું અહીંયા સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
બિસ્માર ગામની પરિસ્થિતિ માટે કોણ જવાબદાર? શું તંત્રને નથી દેખાઈ રહી ગામની દયનીય હાલત? તંત્ર કેમ કરી રહ્યું છે આંખ આડા કાન? કોણ છીનવી રહ્યું છે ગ્રામજનોના હક? ક્યારે જાગશે ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર? ક્યારે થશે ભોઈપુરા ગામનો વિકાસ?
મારું ગામ મારી વાતને લઈને ફરી એક નવા ગામની મુલાકાત લઈશું અને ગામની સમસ્યાઓ અને ગામની સુવિધાઓની ઉજાગર કરવાની કોશિશ કરીશું. બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.